ઘર યાર તો એક જ પડી હું તો જાય બરાબર સડા સડા ત્યાં જ તું.
તપન તું કામ કયા લગા તું તું દબા ખાઈ રે ગોટા ગયા.
કાં તો બગડા કે મુયા કોને યાર.
પછી રીસડ્યા કરે તું તું ત્યાં આગળ.
ગાઈસ, જો આટલા મહિના પછી મને પહેલી વાર ઝાડુ ઉપર ચડાઈ છે. તમને વ્યૂ બતાવું, એકદમ બ્યુટીફુલ વ્યૂ છે. બહુ બધો વરસાદ આવે છે. અહીંથી સામે મારું ગામ છે, દૂર છે પણ અહીંથી સામે છે. જો આટલું જ છે અમારું ફળિયું, આ જેટલું દેખાય ને બસ એટલું જ. ઓય ઝાડુ, આગળ ના જાઓ. મોર્નિંગ, જય માતાજી, welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો સવારના 7:30 જેવા થયા છે અને હું જાઉં છું આસ્થાને માલિશ કરાવવા. તો નાઈ ધોઈને રેડી થઈ ગયા છે, તો આસ્થાને પણ તૈયાર કરી દીધી છે. પપ્પા ગયા છે ખેતર અને ઝાડુ ઊંઘે છે એટલે કાકાના છોકરાને લઈ જાઓ, એટલે કે મારા દિયરને. તો નજીકમાં જ છે એટલે જઈને ફટાફટ આવી જશું, ખાલી માલિશ કરવાની છે એટલા માટે. તો ચાલો, તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એન્ડ સુધી અને વિડીયો ગમે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. હજુ હવે ના આપે એટલો જ. તો ગાઈસ, આસ્થાને માલિશ કરાવીને અમે આવી ગયા છે ને અત્યારે હું રસોડામાં છું, ઝાડુ માટે ચા બનાવું છું. કામવાળા પણ બધા આવી ગયા છે અને કમ્પ્લીટ ચાલુ થઈ ગયું છે. કંઈક ઉડે છે લાગે ઉપર, તો હું નહીં ગઈ. એમને ચા આપવા પણ પપ્પા ગયા હતા, એટલે મને નહીં ખબર કે શું કામ કરે છે તે. તો ઝાડુને ચા પીવડાવું ને પછી હું મારું કામ ચાલુ કરું. તો આજે છે ને કામનો છેલ્લો દિવસ છે, આવતીકાલથી થોડો આરામ મળશે, કેમ કે એક અઠવાડિયાથી નોન સ્ટોપ કામ ચાલે છે. બપોરનો ટાઈમ થઈ ગયો છે અને મારી હાલત જો, તો કામ કરતાં કરતાં છે ને આવું જ થઈ જવાય છે. એન્ડ પાછી ગરમી ખતરનાક. તો આજે તો છે ને મારા હસબન્ડ મને જમવાનું બનાવી આપે છે. રોટલી મેં બનાવી, બીજું બધું એ કરે છે અને આસ્થાને હું સુવડાવું છું. આસ્થાને નવડાવી અને હવે એને સુવડાવી દઉં એટલે બપોરના 1:30 વાગી ગયા છે. જમવાનું પણ હજુ બન્યું નહીં. આજે થોડું મોડું થઈ ગયું, કેમ કે જાડું બનાવે ને એટલે પછી શાંતિથી ગેસ પર બનાવે છે, એટલે ગેસ પર તો જલ્દી બને ને, એટલા માટે. તો કંઈ નહીં, આસ્થાને સુવડાવી દઉં ને પછી જમાડી દઉં એ લોકોને. તો મસ્તી કરે છે એ પણ. આજે તો એટલી મસ્તી થઈ ને, ખતરનાક વાળી મસ્તી થઈ છે બધાની. તો એક ભાઈ છે થોડા એવા છે મસ્તીવાળા, તો આ 181ની ગાડી પણ આવી હતી, એટલે પછી એમને પટાવ્યા કે તમને જ લેવા આવી છે. એટલા બધા બી ગયા હતા ને, બહુ જ મસ્તી કરી. સાથે સાથે પિંકી બેન પણ એવા ને, એટલે પછી બહુ જ ઉલ્લુ બનાવ્યા એમને. હે મીતુ, તો મીતુ છે ને ખબર નહીં શું શોધે, શું શોધે છે તું? ના, નોટ નથી લઈ જવાની સ્કૂલની, તો લઈ જ ના જતી. આ પાટિયું ના લઈ જા, પાટિયું ગંદુ થઈ જશે માટી વાળું. તો ચાલો તમે બંને રહેજો વિડીયોમાં. એન્ડ આજે છે ને નોનવેજ બનવાનું હતું. કેટલા દિવસથી એ લોકો કિયા કરતા હતા કે ખવડાવો ખવડાવો, તો હું તો નહીં બનાવતી, એટલે જાડુને પટાવ્યા કે કંઈ નહીં, એટલું બનાવી આપે, એટલે પછી બધું બનાવી દીધું જાદુએ. હા, શાક હજુ બને છે. આસ્થાને સોડાઈ દઉં, મેં બોલીશ તો આસ્થા હું. તો ચાલો ગઈશ, કામ મારું પત્યું ફાઇનલી. તો હવે થોડી વાર બેસી આરામ કરી લઈએ. આસ્થા ઊંઘે છે અને મિતિક્ષાએ હજુ ખાધું નહીં. બપોરના 1:30 વાગી ગયા, પણ 1:30ની ઉપર થઈ ગયા છે. 1:30ની ઉપર ક્યાં, 2:30 વાગ્યા છે.
ઘર યાર તો એક જ પડી હું તો જાય બરાબર સડા સડા ત્યાં જ તું.
अपन तू काम क्या लगा दूता तू तुझं बा काही गोट्या गया यहाँ भजी रिसळ्या करे तू तू तो यहाँ कर
जानो तो बगड़ा के मुझे आपको यहाँ
नीचे
होया पैसा पैसे ने तो बा काही पण यहाँ आपण
मैं काना का मैं जानो मैं जाता नाना तक था
आपण जुते
ताजूचा
चालू मग यहाँ गोट्या के ना भारत न गोट्या के
पलाव
काम तो तुझे क्या करनी
લડાઈ ચાલે છે.
क्या करनी?
करे
એવું આખું જબરું ગંદાય, ગળે ઉતરી ગયું લાગે.
केमिकल केमिकल
હા.
मैं देखा किया कि लेकिन
तू का काय था तुमका नाव आवडता
मैं आपको फोटो लड़ो नहीं
तो ते दोन तीन ना
वंचिना फोटो आओ गाती का
ना ना ना
मैं ना काटे तुम्हारे
तो जाते मैं देखी ना
तो भी आप ना करिए
दस तो केला तुमका नाव आवडतं.
तो तुमका.
मकान काम करना है मकान हम खंदरी ओके मन गठाल हम का पड़े खंदरा હું આલા મના होया राजा राजा इनो कथा पण मन पावतो ना के राज घंटा होता जा वा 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 जा
જો રિસાઈ ગયા. જો લડાઈ પડે છે.
ગાઈસ છે ને એટલી થાકી ગઈ હતી ને કે બરોબરની ઊંઘી ગઈ હતી, પણ આ કિરણભાઈને એટલો અવાજ એટલો અવાજ ને તો મસ્તી મસ્તીમાં છે ને બંને છોકરા કિરણભાઈને જ હેરાન કરે મસ્તી મસ્તીમાં, તો બિચારા કંટાળી જાય. તો એટલા બોલે એટલા બોલે કે મેં જાગી ગઈ ઊંઘમાંથી. તો હવે મને કે ભાભી મને ચા બનાવી આપ ને બિસ્કીટ હું આપે એમ કે, તો બિચારાને બહુ મજાક મજાકમાં બહુ ઉડાવે એમને. તો કોઈ વાર રડી હોય એટલી મજાક કરે છે બધા. તો થોડા આમ એવા છે, એમ થોડું આમ કહેવાય ને મેચ્યોર એટલા બધા નથી, તો બધા હેરાન કરે છે એમને. તો મસ્ત વરસાદ આવવાનો છે, પણ લાઇટ જાય એની પહેલાં મેં ચા બનાવી દઉં. એન્ડ મારી આસ્થા તો હજુ ઊંઘે જ છે. કેટલા વાગ્યાની ઊંઘે જ ખબર? 1 વાગ્યાની ઊંઘે જ લગભગ. હા, 4:45 થયા. તો ચાલો કંઈ નહીં, મને લાગ્યું કે મિત્તુ છે ને ઝાડ પર ચડ્યું, પણ મિત્તુ નીચે છે. ચાલો કંઈ નહીં, જલ્દી જલ્દી ચા બનાવીને પીવડાવી દઉં, પછી એમનું કામ પણ પૂરું જ થાય છે આજે. ગાઈસ જો આટલા મહિના પછી મને પહેલી વાર ઝાડુ ઉપર ચડાવી છે. તમને વ્યૂ બતાવ, એકદમ બ્યુટીફુલ વ્યૂ છે. જો અહીંથી લાગે છે જાણે મારા પિયર છે ને આવું વ્યૂ આવે, એટલું મસ્ત લાગે ને, મજા આવી જાય. વાવાઝોડું ચાલુ છે, જો ચડવાનું તો ચડી ગઈ, હવે ઉતરીશ કેટલા અને બાકી છે ને અહીંયા ચડાવી દીધી. જો આ બાજુ બહુ બધો વરસાદ આવે છે. અહીંથી સામે મારું ગામ છે, દૂર છે પણ અહીંથી સામે છે. જો આટલું જ છે અમારું ખડીર, આ જેટલું દેખાય ને બસ એટલું જ. ઓય ઝાડુ આગળ ના જાઓ. હા બાકી રાખશે. જો આ બાજુ છે અમારા ખેતરો બધા, એટલા તારસા ને તારસા દેખાય જો ચારે બાજુ. ઓય મૂકી ના ભાગતા, ઉતરીશ કે નાથી. જો કેવું દેખાય બધું જંગલ જંગલ, પણ અંદર છે ને ખેતરો જ છે બધા. આ બધું છે ને ખેતરના છેડે છે બધા જંગલ, એટલે કે ઝાડ.
જો અમારો કિશન પણ ઉપર આવી ગયો. તો કેટલા દિવસથી અમારે ત્યાં કામ કરીને તમારા નાના ભાઈ જેવા બની ગયા છે બંને. બહુ મસ્તીવાળા છે. સાગર વધારે મસ્તીવાળો છે કિશન કરતાં. તો ત્રણ ભાઈ મારા બની ગયા, કિશન, કિરણ ને સાગર. ચડવાનું ચડી ગઈ છે, ઉતરવાનું અઘરું છે. જાડુએ હાથ પકડીને ચડાવી છે મને. એ ત્યાંથી ચીકલ દાદા દેખે. એ ઓ ગાંડી કઈ ચડાઈ પડી. જો આઈ પાગલ, દોડામ દોડી નહીં. જો એની હાલત જો, આખો દિવસ આજે રમી છે માટી. ઓય ઓય, છેડે નહીં, છેડે નહીં, છેડે નહીં જવાનું. તો દાદર છે ને, એટલે સીડી લોખંડની બનાવવા મૂકી છે, પણ દાદા હજુ બનાવતા જ નહીં. ગેટ સાથે જ ઓર્ડર આપ્યો હતો, પણ હજુ બની જ નહીં. તો પછી આવીશું રોજ સાંજના ટાઈમે કામ પૂરું કરીને મસ્ત એકદમ શાંતિથી પવન ખાવા આવીશું. આજે મન મારું ખુશ થઈ ગયું ઉપર ચડે, કેટલું મસ્ત. આ બાજુ ખેતરમાંથી મસ્ત પવન આવે. ઓય ગુડુ, એ શું કરો જાણો આવું?
નાખો ના હતા ચાલશે હવે.
હા.
ચાલુ ચાલુ.
તો ગાઈસ, મિતિક્ષાને હોમવર્ક કરવાનો ટાઈમ છે. જો આખો દિવસ રમવાનું ને સાંજે હોમવર્ક. હા ને મિતુ? તો એનાથી બરોબર થતું નહીં ને, એટલે એનું મોઢું ચડી ગયું. હે મિતુ? મિતુને આવડતું નહીં. થોડું મોટું પાડ ને બેટા, મોટું પાડ. પતલું પતલું નહીં, મોટું પાડવાનું. મોટું પાડે એમ. હજુ થોડું મોટું પાડ, એના કરતાં પણ, એના કરતાં મોટું એવું કીધું મેં. ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે. આસ્તા મારી ઊંઘી ગઈ છે. જાડું મોબાઈલ દેખે, તો હું પણ હવે થોડી વાર મોબાઈલ જોઈને ઊંઘી જાઉં. તો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ.